સમાચાર હિંમતનગરથી મળી રહ્યા છે, જ્યાં હુડા સામે અગિયાર ગામના લોકો મેદાને ઉતર્યા છે. અગિયાર ગામના લોકો એકઠા થયા અને વિરોધ કરવામાં આવી રહ્યો છે. અહીંયા ડ્રાફ્ટ પ્લાન જાહેર થતા અગિયાર ગામના મિલકત ધારકો વિરોધ કરી રહ્યા છે. હુડા હટાવો સંઘર્ષ સમિતિના નેજા હેઠળ હિંમતનગરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. હિંમતનગરના તમામ ખેડૂતોનું પણ અગિયાર ગામના લોકોને ટેકો છે. હુડા એટલે કે હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી. હુડાથી હડિયોલ ગામની સોળસો થી બે હજાર એકર જમીન જશે. અગિયાર ગામના ખેડૂતોની ચાલીસ ટકા જેટલી જમીન કપાતમાં જઈ શકે છે. જમીન લીધા બાદ એક પણ રૂપિયો ખેડૂતોને વળતર નહીં મળે તેવી ભીતિ છે. આજ અંગે તમામ જાણકારી આપશે અમારી સાથે ગ્રાઉન્ડ ઝીરોથી સચિન કડિયા લાઈવ જોડાઈ ગયા છે. સચિન, આપ હિંમતનગર પહોંચ્યા છો, ત્યાં આખરે કેવો માહોલ છે, શું આખરે રજૂઆત છે, શેના કારણે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે?
ચોક્કસથી વિકાસ, હિંમતનગર હું પહોંચ્યો છું અને અહીં ખેડૂતોનું મહાસંમેલન છે, ખાસ હુડાના વિરોધમાં. હુડા જો અહીં આ વિસ્તારમાં આવશે તો ખેડૂતોની ચાલીસ ટકા જે જમીન છે તે કપાતમાં જશે. એટલે કે અહીંના ખેડૂતોની સ્થિતિ એવી છે કે અહીં ખેતીપાલન અને પશુપાલન પર નભે છે, તેવામાં ચાલીસ ટકા જમીન જે કપાત થાય તો એવા કેટલાય ખેડૂતો છે ખેડૂતો છે કે જેમની માત્ર બે થી ત્રણ વીઘા જમીન છે. એટલે જો જમીન કપાતમાં જાય તો અહીંના ખેડૂતો પાયમાલ થઈ જાય. બીજી તરફ અહીં ખેતીને પણ નુકસાન થાય, એટલે કે આ આ વિસ્તારમાં ખેતીનું પ્રમાણ પણ સારું છે. એટલે જો હુડા આવે તો અહીં ખેતી જે છે તે પણ ખેતી બંધ થઈ જાય અને તેના પર અસર અડે. બીજી તરફ હુડા હટાવો જમીન બચાવો લઈને જે આપ અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં મહિલાઓ અહીંયા એકત્રિત થયા છે. અગિયાર ગ્રામ પંચાયતના અઢાર ગામડાઓ જે છે તે આ વિસ્તારમાં જે છે તે આ અસર થવાની છે અને અનેક કાર્યક્રમો અગાઉ પણ જે અહીંના લોકો જે ખેડૂતો છે તેમને આપ્યા છે. ખાસ જે હુડાનું જે છે તે પુતળા દહન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ હુડાનું બેસણું કરવામાં આવ્યું હતું, અનેક કાર્યક્રમો આપવામાં આવ્યા હતા. ખાસ અગિયાર ગ્રામ પંચાયતના એક સંકલન સમિતિ બનાવવામાં આવી છે, જે સંકલન સમિતિ આગળના કાર્યક્રમો આ હુડા વિરુદ્ધમાં કેવી રીતે થાય. બીજી તરફ વાત કરીએ તો અહીંના જે લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, અગાઉ પણ જે છે તે આ હુડાના લઈને જે બે હજાર બારમાં વિરોધ કરવામાં આવ્યો હતો, ફરીવાર વિરોધ કરવામાં આવ્યો છે, શું કહેશો?
જુઓ ના હુડા, હુડા જુઓ નહીં, રદ જ થવો જુઓ, કારણ કે મારો છોકરો શું ખોય એનું એ જ.
શું કહેશો, હુડાનો વિરોધ થઈ રહ્યો છે, શું કહેશો બા? ખાસ કરીને હુડા આવશે તો તમારી જમીનને કેટલું નુકસાન થશે, કારણ કે ખેતી ને નુકસાન થશે?
હા, જય જવાન, જય કિસાન, જય ભારત. હુડા તો હટાવવો જ પડશે તમારે, નહીં ચાલે. કેમ કે મારા ભાઈઓનું કેવું તો એ માનતા નથી. હું તો હવે અગિયાર ગામની દાદીઓ બધી લેવાની છે અને તમારી ઓફિસે આવવાનો છીએ. ઓફિસે આવી અને ભગવાનની માયા કરી બીજા તમારો સાજો લેવું, પણ હુડા તો હટાવવો પડે ને હટાવવો પડે. તમારા બાપની મિલકત નથી, અમને તમારી મિલકત આલ્યો ત્યાં મેં તમારી મિલકત આલ્યું. નહીં છોડીએ, નહીં છોડીએ, નહીં છોડીએ.
તો ખાસ હુડાનો વિરોધ છે. આપ મારી પાછળના દ્રશ્યો જે કહીશ, કેમેરા પર્સન જઈને બતાવશે કે ખેડૂત મહાસંમેલન અને અહીં લગભગ પચીસ થી ત્રીસ હજાર ખેડૂતો અહીં આવવાની શક્યતા જોવાઈ રહી છે. અને ખાસ અહીં કેટલાક ખેડૂતો છે, ખેડૂત આગેવાનો સાથે વાત કરીશું. ખાસ કરીને જે અગિયાર ગામોની સંકલન સમિતિ બનાવવામાં આવી છે, શું કહેશો? ખાસ હુડાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, કેટલા લોકો અહીં ભેગા થશે, શું વિરોધ છે?
પચીસ થી ત્રીસ હજાર માણસ ભેગું થશે, અગિયાર ગામના બધા જ ખેડૂતો આવશે. તે સિવાય હિંમતનગર તાલુકો, પ્રાંતિજ તાલુકો, તલોદ તાલુકો, આખા સાબરકાંઠાના બધા જ ખેડૂતો સપોર્ટમાં છે. કારણ કે જે ખેડૂત પાસે દસ વીઘા જમીન છે એને ચાલીસ ટકા પ્રમાણે ચાર વીઘા જમીન મફત જ લઈ જવાની. અત્યારે હાલ હિંમતનગરની અને આજુબાજુમાં જેટલા પ્લોટ પડેલા છે એમાં જ કોઈ રહેવા વાળું નથી, તો આ હુડાની જરૂર ક્યાં છે?
ખાસ એક તરફ ખેતી પ્રધાન દેશની વાત કરવામાં આવે છે, બીજી તરફ ખેડૂતોની જમીન જે છે તે આ હુડા આવવાથી, શહેરી વિકાસ મંડળ આવવાથી જે છે તે નુકસાન થશે. શું કહેશો, શેનો વિરોધ છે અને શું આગામી માંગ છે?
નામ બોલવાનું છે?
શું માંગ છે?
જસવંતભાઈ ઉગરાભાઈ પટેલ, ગામ હડિયોલ. હુડા બાબતની આ એકતા મિટિંગ સંમેલન ઉજવવામાં આવ્યું છે. અમારી જમીન ચાલીસ ટકા જતી રહેશે વગર વળતરે અને ખેડૂતો બિલકુલ ખાતેદાર મટી જાય છે અને ખેતી વિહોણા બની જાય છે અને રોજગારી અમારી છીનવાઈ જાય છે. એટલે અમારા જાનના જોખમે પણ અમે હુડા હટાવીને જ રહેશું.
ખાસ અહીં હુડા હટાવવાના વિરોધને લઈને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. ખેડૂતો અહીં પચીસ થી ત્રીસ હજાર ખેડૂતો આવવાની શક્યતા છે. હજુ સભાની શરૂઆત થવાની થોડી ક્ષણોની વાર છે. મોટા ટ્રેક્ટરો, બસો ભરી ભરીને ખેડૂતો અહીં આવી રહ્યા છે, કારણ કે પોતાની જમીનનો પ્રશ્ન છે, પોતાની ખેતી લાયક જમીનનો પ્રશ્ન છે. ઘણા એવા ખેડૂતો છે જે બે થી ત્રણ વીઘા જમીન માત્ર છે અને જો આ હુડા આવે તો તેમને જે જમીન છે તે કપાસમાં ચાલીસ ટકા જાય, એટલે ખૂબ મોટો વિરોધ થઈ રહ્યો છે. અગાઉ બે હજાર બારમાં પણ આનો વિરોધ થયો હતો, જ્વલંત આંદોલન કરવાને લઈને સ્થગિત કરવામાં આવ્યું હતું, પરંતુ ફરી એકવાર બે હજાર પચીસમાં હુડા આવવાને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મહાસંમેલન કરવામાં આવી રહ્યું છે, વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે અને ખેડૂતોની એક જ માંગ છે કે હુડા હટાવો, જમીન બચાવો. જી વિકાસ.
જી આભાર સચિન, તમામ જાણકારી આપવા બદલ. તો હિંમતનગરના આ દ્રશ્યો જ્યાં હુડા સામે લોકો એકઠા થયા છે, મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છે લોકો, મહિલાઓ પણ તેમાં જોડાઈ છે અને રજૂઆત કરવામાં આવી છે કે ન્યાય આપવામાં આવે.